હેલો મારા ભાઈઓ, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે આજે નવો વીડિયો લઈને આવ્યા છીએ. તે વીડિયો છે રાજલ બારોટનો. તો મિત્રો, વીડિયો જોતા પહેલાં ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો. તો મારા ભાઈઓ, આપણે આજે વાત કરવાના છીએ ડાયરાના બેતાજ બાદશાહ એવા મણિરાજ બારોટ. તો મિત્રો, મણિરાજ બારોટના દીકરી રાજલ બારોટના હમણાં લગ્ન થયા છે. તો મિત્રો, આ લગ્નમાં રાજલ બારોટે લાખોનો ખર્ચો કર્યો છે અને દરેક કલાકારને બોલાવ્યા છે. જિગ્નેશ કવિરાજ, રાજદીપ બારોટ, વનિતા બારોટ, વિક્રમ ઠાકોર, અનેક કલાકારોને બોલાવ્યા છે અને દરેક કલાકાર આ રાજલ બારોટના લગ્નમાં આવ્યા છે અને આશીર્વાદ આપ્યા છે અને ડાયરાની મોજ કરી છે, રાસ ગરબાની મોજ કરી છે. તો દરેક કલાકારે પણ રાતે રાસ ગરબા અને ડાયરા પણ કર્યા છે. અને મિત્રો, તમે આ વિડીયોમાં જોઈ શકો છો, મંડપ ડેકોરેશનમાં પણ લાખોનો ખર્ચો કર્યો છે. અને મિત્રો, રાજલ બારોટે એ પણ જણાવેલું કે જ્યારે તેમના પપ્પા તેમને છોડીને ચાલ્યા ગયા ત્યારે રાજલ બારોટે તેમને કહેલું કે ભલે મારા પપ્પા છોડીને ચાલી ગયા, પણ તેમની જવાબદારી હું લઉં છું અને તેમની જવાબદારી હું પૂરી કરીશ. તો મિત્રો, આ રાજલ બારોટે તેમની જવાબદારી પૂરી કરી. વર્ષ બે વર્ષ પહેલાં તેમની બંને બહેનોના લગ્ન તેમને કર્યા અને આજે તેમના લગ્ન લીધા છે, તે લગ્ન પૂરા કર્યા છે. અને મિત્રો, રાજલ બારોટને ધન્ય છે, તે પોતે કલાકાર બને અને આટલી મોટી જવાબદારી તેમને પૂરી કરી. અને મિત્રો, રાકેશ બારોટનો પણ આભાર માનવો જોઈએ કે રાજલ બારોટની પડખે આવીને ઊભા છે અને તેમની જવાબદાર બન્યા છે અને બહુ સપોર્ટ કરે છે રાજલ બારોટને. તો મિત્રો, તમને આગળ બતાવવા જઈ રહ્યો છે રાજલબેન બારોટના મંગલફેરા કેવી રીતે થયા છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને જુઓ આગળ આ વિડીયોમાં.
લોગ જાણે મેં મોતી ચુનું, મેં તે ઝુક ઝુક કરું. અને અહીંયા મંગળ ફેરાની વિધિ થઈ એને પણ દાન દેવાય રે. આ બંને પક્ષ આનંદ અતિ ઉભરાય રે. નમસ્તે નમસ્તે નમસ્તે.
તો મિત્રો, રાજલબેન બારોટના લગ્નનો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવજો. અને મિત્રો, આ વિડીયોને આટલાથી એન્ડ કરીશું. હવે મળીશું કોઈ નવા વિડીયોમાં. તો મિત્રો મિત્રો જતાં જતાં વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરતા જજો. ત્યાં સુધી જય માતાજી.